નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા શહેરમાં ખરક જ્ઞાતિની વાડી ખાતે પૂજ્ય ભારદ્વાજ બાપુના જન્મદિવસ નિમિત્તે ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓની સાથે સાથે અત્યંત જરૂરિયાતમંદ લોકોને જીવન જરૂરિયાતની વિવિધ પ્રકારની ચીજવસ્તુઓની સાથે સાથે ઝૂંપડપટ્ટીમાં સ્વાદિષ્ટ ભોજન પણ પહોંચાડતા આશુતોષ અન્નક્ષેત્રના સ્થાપક ભારદ્વાજ બાપુનો આજે જન્મદિવસ છે, ત્યારે સોશિયલ મીડિયામાં પણ અઢળક શુભેચ્છાઓના મેસેજ વાયરલ થઈ રહ્યા છે. અત્યારે ભારદ્વાજ બાપુએ તેમના જન્મદિવસ નિમિત્તે તળાજા શહેરમાં ખરક જ્ઞાતિની વાડી ખાતે ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે કેમ્પનો પ્રારંભ થયો હતો ત્યારથી જ રક્તદાતાઓનો સારો એવો સહકાર મળી રહ્યો હતો. ભાવનગર જિલ્લા રેશન શોપ એસોસિએશન પ્રમુખ અશોકસિંહ સરવૈયા તેમજ ભારદ્વાજ બાપુ અને ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ ભરતભાઈ ઠંઠ સહિતના આગેવાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સમ્રાટ સમાચાર, તળાજા.